હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 7 vishay ganit, જેમાં પ્રકરણ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો દાખલા નંબર ચાર આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે અમારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે. જોઈશું આપણે દાખલા નંબર ચાર. કયું મોટું છે? ત્રણ ચતુર્થાંશના બે સપ્તમાંશ કે પાંચ અઠમાંશના ત્રણ પંચમાંશ? આ બંનેમાંથી મોટું કયું છે એ આપણે જોવાનું છે. તો જોઈશું આપણે. પહેલું આપણને અહીંયા આગળ આપેલું છે કે ત્રણ ચતુર્થાંશના બે સપ્તમાંશ, ત્રણ ચતુર્થાંશના બે સપ્તમાંશ. તો શું કરીશું? ત્રણ ચતુર્થાંશ નાની જગ્યાએ શું કરવાનું? ગુણાકાર, ગુણ્યા બે સપ્તમાંશ, આ રીતે લખીશું. હવે શું થશે? અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, ત્રણ નો બે સાથે ગુણાકાર અને ચાર નો સાત સાથે ગુણાકાર. બે ના ઘડિયામાં ચાર આવે તો ઉડાડી દઈશું, બે દુ ચાર, તો ઉપર કેટલા વધ્યા? ત્રણ, અને નીચે કેટલા વધ્યા? બે ગુણ્યા સાત. તો જવાબ આવ્યો ત્રણ ભાગાકારમાં બે સિત્તા ચૌદ, તો ત્રણ ભાગ્યા ચૌદ આવો આપણો જવાબ મળ્યો. હવે આ શોધીશું આપણે પાંચ અઠમાંશના ત્રણ પંચમાંશ કેટલા થાય? તો પાંચ અઠમાંશના ત્રણ પંચમાંશ, પાંચ અઠમાંશ નાની જગ્યાએ કરીશું ગુણાકાર, ત્યારબાદ ત્રણ પંચમાંશ. હવે શું થશે? અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. ઉપર નીચે પાંચ પાંચ શું થશે? હવે ઉડી જશે. પાંચ ભાગાકારમાં પાંચ ગુણાકારમાં તો ઉડી જશે. તો જવાબ શું આવ્યો? ત્રણ અઠમાંશ, એટલે કે ત્રણ ભાગ્યા આઠ જવાબ આવ્યો. આપણને આનો જવાબ મળ્યો ત્રણ ભાગ્યા ચૌદ અને આનો જવાબ મળ્યો ત્રણ ભાગ્યા આઠ. તો આ બંનેમાંથી મોટું કોણ? ત્રણ ભાગ્યા ચૌદ અને ત્રણ ભાગ્યા આઠ, આ બેમાંથી મોટું કોણ? તો ઉપરના અંશ સરખા છે અને છેદ કેવા છે? જુદા જુદા. તો જ્યારે જ્યારે અંશ મોટા, અંશ સરખા હોય, અંશ સરખા હોય ત્યારે જેમાં છેદ મોટો હોય, છેદ મોટો હોય તે સંખ્યા નાની કહેવાય. તે સંખ્યા કેવી કહેવાય? નાની. તે સંખ્યા નાની કહેવાય. અને જે જેમાં છેદ નાનો હોય નાનો હોય તે સંખ્યા મોટી. તે સંખ્યા કેવી? મોટી. એટલે કે જ્યારે બંને ઉપરના અંશ સરખા હોય, અહીંયા આગળ પણ ત્રણ, અહીંયા આગળ પણ ત્રણ, અંશ સરખા હોય ત્યારે છેદ જોવાના. આ ચૌદ અને આઠ, તો આઠ જે નાના છે માટે આ સંખ્યા કેવી થશે? મોટી. તો ત્રણ અઠમાંશ મોટા. એનો મતલબ એમ કે ત્રણ ચતુર્થાંશના બે સપ્તમાંશ કરતા પાંચ અઠમાંશના ત્રણ પંચમાંશ મોટા છે. લખીશું, બાજુમાં લખું હું, ત્રણ ચતુર્થાંશના બે સપ્તમાંશ કરતા પાંચ અઠમાંશના ત્રણ પંચમાંશ મોટા છે. ખબર પડી કે જ્યારે અંશ સરખા હોય ત્યારે છેદ જોવાના, છેદમાં જે સંખ્યા નાની હોય એ આખી સંખ્યા એટલે કે આખો અપૂર્ણાંક મોટો કહેવાય. જોયું આપણે આ રીતે પહેલું જોઈશું. હવે આપણે બીજા નંબરનું છ સપ્તમાંશના એક દૂત્યાંશ કે ત્રણ સપ્તમાંશના બે તૃતીયાંશ, આ બંનેમાંથી કઈ સંખ્યા મોટી થશે? તો સૌથી પહેલા આપણે પહેલું જોઈશું છ સપ્તમાંશના એક દૂત્યાંશ. એક દૂત્યાંશને બીજું શું કહેવાય? અડધો. શું કહીશું? અડધો પણ કહેવાય. એટલે કે છ છ સપ્તમાંશના અડધા કેટલા થાય એમ? તો શું કરીશું? છ સપ્તમાંશ નાની જગ્યાએ કરીશું ગુણાકાર, ત્યારબાદ એક દૂત્યાંશ. હવે અંશ અંશનો ગુણાકાર કરીશું, ત્યારબાદ છેદ છેદનો ગુણાકાર, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. અહીંયા આગળ છ ઉપર આપેલા છે, નીચે બે, તો બે ના ઘડિયામાં છ આવે, બે તરી છ. તો શું કરીશું? ઉડાડી દઈશું. તો વધ્યું શું ઉપર? ત્રણ ગુણ્યા એક એટલે કેટલા થશે? ત્રણ, અને નીચે કેટલા વધ્યા? સાત. તો જવાબ આપણો કંઈક આવો આવ્યો, ત્રણ સપ્તમાંશ. આનો કેટલો જવાબ આવ્યો? ત્રણ સપ્તમાંશ. હવે જોઈશું બીજા નંબરનું, ત્રણ સપ્તમાંશના બે તૃતીયાંશ શોધવાના આપણે. તો લખીશું ત્રણ સપ્તમાંશના બે તૃતીયાંશ. બંનેનું શું કરીશું? હવે ગુણાકાર કરીશું. ત્રણ સપ્તમાંશ નાની જગ્યાએ ગુણાકાર, બે તૃતીયાંશ, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર કરીશું. હવે ત્રણ ગુણ્યા બે અને નીચે સાત ગુણ્યા ત્રણ. અહીં જોઈએ તો છેદમાં ત્રણ આપ્યા, અહીં ઉપર અંશમાં ત્રણ, ઉપર ઉડાડી દઈશું ત્રણ ત્રણ, ગુણાકાર ભાગાકારમાં ઉડી જશે. તો વધ્યું શું? બે સપ્તમાંશ. આવો જવાબ આવ્યો. આનો જવાબ આવ્યો ત્રણ સપ્તમાંશ અને આનો જવાબ આવ્યો બે સપ્તમાંશ. અહીં હવે આ બેમાંથી મોટું કોણ? તો અહીંયા આગળ છેદ સરખા. શું સરખું છે? છેદ સરખા.
ત્રણ સપ્તમાંશ અને બે સપ્તમાંશ, આ બંનેમાંથી મોટું કોણ? તો અહીંયા આગળ છેદ સરખા, તો જ્યારે છેદ સરખા હોય ત્યારે ઉપરના અંશ જોવાના અને જેમાં અંશ મોટો હોય એ સંખ્યા કેવી થશે? મોટી થશે. એટલે કે ત્રણ સપ્તમાંશ મોટા થશે. એનો મતલબ એમ છ સપ્તમાંશના એક દુત્યાંશ એ ત્રણ સપ્તમાંશના બે તૃતીયાંશ કરતા મોટા છે, બરોબર? તો આ સંખ્યા કેવી થશે? મોટી થશે. શું યાદ રાખવાનું કે જ્યારે જ્યારે છેદ સરખા હોય, શું સરખું હોય? છેદ સરખા હોય ત્યારે આપણે કોની સરખામણી કરવાની? અંશની. કોની સરખામણી કરવાની? અંશની. ત્યારે જેમાં અંશ મોટો હોય, અંશ મોટો હોય તે સંખ્યા મોટી થશે. કેવી થશે? એ સંખ્યા મોટી થશે. એટલે કે આપણે જોયું બંનેના નીચે સાત હતા અને ઉપર અંશમાં ત્રણ ને બે, મોટી કઈ સંખ્યા થશે? જેમાં અંશ મોટો હોય તે. તો આ રીતે આપણે દાખલા નંબર ચાર નું સરળ અને સહજ રીતે સોલ્યુશન જોયું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે. અને વિડીયો કેવો લાગ્યો એના વિશે કોમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.